31st December નજીક આવી રહી છે ત્યારે Valsad પોલીસ એલર્ટ થઈ ચૂકી છે. જિલ્લાની ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરાયું છે. અહીં કચીગામ, ડાભેલ, દાદરા ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરાયું છે. આગામી દિવસોમાં કામગીરી વધુ સઘન બનાવવામાં આવશે. Valsad જિલ્લો દારૂની છૂટ ધરાવતા સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રની હદ પર આવેલો છે અને જિલ્લામાં તમામ બાજુ અન્ય પ્રદેશોની હદ લાગતી હોવાથી દારૂની છૂટ ધરાવતા પ્રદેશોમાંથી બુટલેગરો અવનવી તરકીબો અજમાવી ગુજરાતમાં મોટા પાયે દારૂની હેરાફેરી થતી કરતા હોય છે અને જેને અટકાવવા માટે પોલીસ સતત પ્રયાસ કરી રહી છે.
એસપી શ્રી Valsad દ્વારા એક વિસ્તૃત પ્લાન તૈયાર કરવામાં આવેલ છે અને આ દરમિયાન જે કોઈ લોકો દારૂ પીને અથવા દારૂની હેરફેર કરવા માટે Valsad જિલ્લાની હદમાં પ્રવેશ કરશે એને સામે ખૂબ જ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
31ને લઈને Valsad જિલ્લા પોલીસ હાલમાં તમામે તમામ જે ચેકપોસ્ટ છે, જે મહારાષ્ટ્ર અને જે દાદરાનગર હવેલી અને દમણના જે ચેકપોસ્ટ છે, ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધર્યું છે. આપ જોશો તે પ્રમાણે આ જે કચીગામનું જે બોર્ડર જે છે, વાપી અને કચીગામ બોર્ડર ઉપર હાલમાં જે પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામે તમામ કારો જે છે, વ્હીકલ જે છે તેને ચેક કરવામાં આવે છે. આ વ્હીકલની અંદર દારૂ કે કઈ પદાર્થ નથી તે રીતનું તમામ પ્રકારની ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. Valsad જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશની તમામ ચેકપોસ્ટ હાલમાં જે છે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. 31ને લઈને અહીં આગળ બુટલેગરો જે છે, બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હોય છે અને દારૂની હેરાફેરીને રોકવા માટે કરી અને જે દારૂ પીધીને આવતા જે ગુજરાતમાં પ્રવેશ કરતા લોકોને સંપૂર્ણ પ્રમાણે હાલમાં ચેક કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે કચીગામ બોર્ડર જે છે, આ દમણની એક બોર્ડર છે. આ સિવાય દમણની અન્ય અલગ અલગ બોર્ડર ઉપર પણ બી આ રીતે જ પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાલમાં જે પ્રમાણે અહીં આગળ જે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે તે પોલીસ બંદોબસ્તમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે તમામે તમામ વ્હીકલ જે છે એ વ્હીકલની અહીંયા આગળ ઝડપી લેવામાં આવે છે. આ તમામે તમામ વ્હીકલને અહીંયા આગળ તપાસવામાં આવે છે, કારણ કે જે સંઘ પ્રદેશ દમણની અંદર જે દારૂની છૂટ હોવાને લઈને દમણથી 31 માટે કરીને લોકો ગુજરાતમાં દારૂ લઈને પ્રવેશતા હોય ત્યારે અહીં આગળ જે આ વાહન ચેકિંગ કરીને લોકોને અહીં આગળ તપાસવામાં આવે છે અને ત્યારબાદ તેને આગળ જવા દેવામાં આવે છે. Nilesh Joshi, Zee Media, Vapi.